હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારે સ્વાગત છે તમારું એક નવા ફૂલ વ્લોગમાં. તો હવે આ રૂમ ખાલી કરી અહીંયા બે દિવસ રહ્યા હતા અને હવે આપણે ગંગોત્રી તરફ નીકળી છીએ. તો બધાએ પોતપોતાનો સામાન લઈ લીધો અને મેં પણ લઈ લીધો છે. ને હવે આપણે રૂમ ખાલી કરી દીધો છે અને હવે જાય છીએ ગાડીમાં. બધું જો પેક કરવા માંડ્યા છે ને હવે જાય છે આગળ ગંગોત્રી તરફ. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ગાડીમાંથી આપણે ગંગોત્રી તરફ જાય છીએ અને રસ્તામાં એક શિવ ગુફા કરીને મંદિર છે, પણ અંદર જવાનું છે ગુફા જોવા માટે. જો દોઢસો મીટર છે, એટલે આવી રીતે દાદરા છે. અત્યારે ગળદી ને એવું કાંઈ છે નહીં, એટલે શાંતિથી દર્શન થઈ જશે આપણા. ને તમારા પણ શાંતિથી દર્શન કરાવી દઉં. જો બાજુમાં વોટરફોલ છે ને અમે જાય છીએ હવે દર્શન કરવા માટે. મિત્રો, બધા ઉપર આવી ગયા છે અને અત્યારે છે ને તાણું મારેલ છે ગુફાને, કારણ કે અત્યારે પબ્લિકને એવું કઈ છે નહીં એટલા માટે. એક દાદા આવે છે નીચેથી, અમને એવું લાગે છે કે ચાવી લઈને આવે છે. પછી ગુફામાં જઈએ આપણે અને દર્શન કરીએ. મિત્રો, હવે દરવાજો આપણો ખુલી ગયો છે ગુફાનો અને હવે બધા જો એક એક કરીને અંદર જાય છીએ. એટલે હું તે હવે જાઉં છું અંદર. જો આમેથી પાણી નીકળે છે. પેલા હું નીચે ઉતરી જાઉં પછી તમને દર્શન કરાવું, નહીંતર હું પડી બળી જઈશ. જો આ દાદરા છે અને નીચે જવાનું છે. આવું
આ શિવ ગુફા છે, આ શિવલિંગ છે અને અહીંયા પાણીનો ધોધ છે. પાણી નીચેથી નીકળે છે અને એ જળ લઈને અહીંથી ને અહીંથી શિવલિંગ ઉપર બધા ચડાવે છે.
તો એક આવી રીતે ગુફા છે અંદર. જો
હર મહાદેવ.
તો ચાલો હવે હું તે દર્શન કરી લઉં અને પછી આપણે જઈએ પાછા બહાર. મિત્રો, આવી રીતે દાદરા છે અને એ ઉતરીને અમે આવ્યા. અને જો ત્યાંથી ગુફા શરૂ થઈ અને આવી રીતે મસ્ત અંદર ગુફા છે અને અહીંયા પાણી નીકળે છે, જુઓ તમે. એટલે અહીંયાથી ને અહીંયાથી તમે પાણી લઈ અને શિવલિંગ ઉપર ચડાવી શકો છો. આવી રીતે કઈ ગુફા છે, મસ્ત છે. ચાલો હવે હું બહાર નીકળી જાઉં, ઓલા બધા તો વહી ગયા છે. હવે હું એક છું અંદર, હું પણ જાઉં છું. આવ્યા ઉપર ત્યારે આ મંદિર બંધ હતું અને અત્યારે ખુલી ગયું છે. તમે પણ દર્શન કરી લ્યો, અમે દર્શન કરી લીધા છે અને હવે અમે નીચે જાય છીએ. ગુફા એકદમ મસ્ત હતી અને આમ તમે દર્શન કર્યા એટલે તમે જોયું હશે કઈ રીતનું અંદર હતું, મસ્ત હતું. હવે આપણે નીચે જાય છીએ પાછા. પથરો નથી ઉપર, વિશાલ ઉપાડી જ લે મને એવું લાગે છે.
નહીં હો ભાઈ, ચડાવવાની વાત જ નહીં,
વિશાલ ઉપાડી, આર્મી મેન.
બહુ વજન છે.
અરે ઉડે તો જા. આવી રીતે સેવાનું કામ કરતા રહેવું, રસ્તામાં જેમને જે કાંઈ પથ્થર બથ્થર દેખાય તો સાઈડમાં મૂકતા રહેવું.
આજથી પાંચ વર્ષ પહેલા હું બોઘો હતો, હજી છું ને ત્રણ વર્ષથી આ મળ્યો છે રસ્તામાંથી, તો એને મેં બોઘો બનાવી નાખ્યો છે. ફાઇનલી મારી મહેનત સક્સેસ ગઈ છે બોઘા બનાવવાની.
પેલા વિશાલ પેલા વિશાલ બોગો નતો, પણ યુવરાજ ત્યાં રહી રહીને થઈ ગયો.
આ મારા ગુરુ છે બોઘો, બોઘા દાદા, બોઘા ગુરુ, બોઘા દાદા, બોઘા ગુરુ.
મિત્રો, પાછા ગાડીમાં બેસી ગયા છે અને ફ્રૂટ લઈ લીધું છે અહીંયાથી, કારણ કે સવારનો નાસ્તો આપણે કર્યો નહોતો, એટલે હવે આવું બધું તે ખાવું પડશે પૌષ્ટિક. અમે બધા ખાઈ છીએ. જો જો ફાઇનલી મિત્રો આપણે ગંગોત્રી ધામ પહોંચી ગયા છીએ અને કપડાં તે મેં ચેન્જ કરી લીધા છે. ને હવે અત્યારે ગળદી ને એવું કાંઈ છે નહીં, એટલે આવ શાંતિથી દર્શન થઈ જશે. એટલે મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને હવે દર્શન કરવા માટે જાય છીએ. જો પબ્લિક તો છે નહીં એટલે વાંધો નહીં, હવે આપણે વહેલા દર્શન થઈ જશે. એટલે જો અમે જાય છીએ, લાઈન છે નહીં જો. અને આ છે મંદિર. આપણે ઉત્તરાખંડના ચાર ધામમાંથી બીજું ધામ ગંગોત્રી દર્શન કરવાના છે.
હાલો, જો મંદિર ખુલે જ છે. મારે અડધી કલાક માટે બંધ હતું અને હવે ખુલી રહ્યું છે, એટલે સ્ટાર્ટિંગમાં દર્શન કરી લેવાના છે. અંદર તો જો કે ફોટો લેવા ના પાડેલી છે. જો અહીંયા બોર્ડ છે, એટલે બહારથી જ તે બંધ કરવું પડશે આપણે. તો મિત્રો, ગંગોત્રીમાં આપણા દર્શન થઈ ગયા છે, બે ધામ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે પ્રસાદી અને ગંગાજળ લઈ નીકળી ગયા છીએ ચારેય જણા. આવું બધી બજાર જોતા જોતા અહીંયા જો બધું આવું બધું વસ્તુ મળતું જ હોય છે, એટલે આ બધું જોતા જોતા નીકળી ગયા છે. હવે જાય છે ગાડી તરફ. મિત્ર એ જો ટોપી પહેરી કેવી લાગી છે કોમેન્ટમાં જણાવી દેજો. પહાડી ટોપી,
લેવા જેવી છે.
પહાડી ટોપી, પેન્ટ તો પહાડી પહેર્યું જ છે ને હવે ટોપી પહેરી. મિત્રો થોડેક આગળ આવ્યા છે અને અહીંયા જો હોટલ એક મળી છે, અહીંયા તે ગાડી પાર્ક કરી દીધી છે અને આ રૂમ જોયો છે. રૂમ મસ્ત છે, જુઓ તમે, ફેસિલિટી સારી છે રૂમમાં અને ગીઝર બીઝર છે બધું, એટલે
કમ્પ્લેટ બધી રીતનું ઓકે છે રૂમ.
એટલે વાંધો નહીં આવે.
પૈસા વસૂલ છે. ત્રણ હજાર રૂપિયા આપ્યા છે રૂમનું ભાડું,
જલસા, મજા આવી જવાના છે.
પૈસા વસૂલ.
આમ જો ખાલી આમ બારણું ખુલે ને એટલે ડાયરેક્ટ નદી દેખાય અને આમે પહાડ. હા, સામાન લઈને આવે છે યુવરાજ અને હું હું તે હવે લેવા જાઉં છું.
ત્રણ હજાર.
હું તે હવે થોડોક સામાન લેવા જાઉં છું. અહીંયા નીચે જ તે ખાવાનું છે, જો અહીંયા જ તે રેસ્ટોરન્ટમાં ખાવાનું છે, એટલે અહીંયા ને અહીંયા ખાઈ ને પછી સૂઈ જશું ને પછી સવારે પાછા અહીંથી ગાડી લઈને નીકળી જશું નીચે સોનપ્રયાગ બાજુ. મિત્રો જમવા માટે આવી ગયા છીએ અને અહીંયા છે ને અમે જે કીધું હતું ને એ જ તે બનાવેલું છે, એટલે ડુંગળી બટેટાનું શાક અને રોટલી કીધું હતું અમે, એટલે અમે ત્રણ જણા જમવા આવી ગયા જો. અને યુવરાજ છે ને એ આજે ફ્રૂટ ખાઈને ધરાઈ ગયો છે અને થોડું ઘણું બીજું કાંઈક ખાઈ લીધું છે, પડીકા ને એવું બધું. તો એ કે અત્યારે મારે જમવું નથી, એટલે એ રૂમમાં સૂતો છે ને અમે આવી ગયા જમવા માટે. તો હવે પેલા જમી લઈ અને પછી આપણે હુએ જ જવું છે, કારણ કે વહેલા કાલે જાગવાનું છે અને કાલે લાંબુ ટ્રાવેલિંગ કરવાનું છે, ડાયરેક્ટ સોનપ્રયાગ જવાનું છે, એ રીતની ગણતરી છે. એટલે અત્યારે જમી લઈ. હું કેવું જઈએ તારું પેટ ભરીને હવે જમી જ લેવાનું અત્યારે હોય એમ. હે વિશાલ, અત્યારે જ જમવાનું રાતથી રાત.
રાત પણ એક હરખું જમી લેવાનું ભાઈ, નાસ્તામાં કે એટલે પછી આવે ન આવે, રાતે હરખું જમી લેવાનું.
હમ
છાસ.
ચાલો મિત્રો, હું પેલા જમી લઉં.